સામેની સાઈડે પણ રિવરફ્રન્ટ જ છે. બંને સાઈડ ઉપર સાબરમતી નદીના બંને કિનારા ઉપર રિવરફ્રન્ટ બનાવેલું છે, જેનો ભરપૂર ઉપયોગ અમદાવાદની જનતા કરી રહી છે. સામેની સાઈડ ઉપરથી આગળ જઈએ એટલે જે પેલા સીડી જેવું દેખાય છે ત્યાં સાબરમતી આશ્રમનો પાછળનો ભાગ છે. અને આ જો સાંસ્કૃતિક કાર્યક્રમ માટે બનાવેલો વર્ધન આપને જણાઈ રહ્યું છે. સામેનો બ્રિજ દેખાય છે, સુભાષ બ્રિજ છે. વચ્ચે આવી ગયો એ રેલવે બ્રિજ આવી ગયો, સુભાષ બ્રિજ આવશે, ત્યાર પછી આગળ અનેક બ્રિજ આવે છે જે અમદાવાદ શહેરને બંને બાજુ પર જોડાણ કરે છે. બગીની મજા જો. ખૂબ જ સરસ નજારો છે. અહીંયા ફરવા આવતા અથવા બાળકોને ટોયલેટ જવું હોય, જેન્ટ્સ લેડીઝ કોઈને પણ ટોયલેટ જવું હોય તો એની પણ વ્યવસ્થા કરેલી છે. ખૂબ જ સારી રીતે મ્યુનિસિપલ કોર્પોરેશન એને મેન્ટેન કરી રહ્યું છે. સામે મંદિર દેખાઈ રહ્યું છે ગુલાબી કલરનું, એ સ્વામિનારાયણ મંદિર છે. અને સ્વામિનારાયણ મંદિરમાં સરસ એવા પ્રોગ્રામો થઈ રહ્યા છે.
પાર્કિંગની ફૂલ ફેસિલિટી આપેલી છે મંદિરમાં આવતા દર્શનાર્થીઓ માટે. અને આ જે સીડી દેખાય છે ત્યાંથી નીચે નદી કિનારે જવાય છે અને કોઈ પણ પ્રકારની શાસ્ત્રોક્ત ક્રિયાઓ કરવી હોય એના માટે ઘાટ બનાવેલો છે, ત્યાં બેસીને પૂજા વિધિ પણ કરી શકાય છે. આ સુભાષ બ્રિજની નીચે પીપાઈ આઈસ્ક્રીમ માટેનું સેન્ટર છે, બાઇટ બાય બાઇટ, જેમાં કોલ્ડ ડ્રિંક્સ અને સ્નેક્સ મળે છે. સેન્ડવિચ છે, બર્ગર, કોલ્ડ કોફી, તમામ આઈટમો મળી રહી છે. અમદાવાદમાં હમણાં એક નવી 2 દિવસથી રાઈડ ચાલુ કરી છે, જેમાં પોલીસની વાનમાં કેમેરા અને ઇન્સ્ટ્રુમેન્ટ લગાવેલા છે, જેથી કરીને કોઈ પણ જગ્યાએ કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેની તરત જ જાણ થઈ જાય અને અપરાધી પોલીસની સકંજામાં આવી જાય તેવી વ્યવસ્થા પણ હમણાં 2 દિવસથી કરેલી છે. એટલે પોલીસના વ્હીકલ્સ પણ એ રીતના ફરી રહ્યા છે. આ રિવરફ્રન્ટ જ છે હજુ પણ ચાલુ ને ચાલુ. ઘણો લાંબો વિડીયો થઈ ગયો હોવાથી અહીંયા હું આપને વિરામ આપું છું.